આજે તો આપણા કાકાના લગ્ન હતા એટલે હલ્દીની રસમ શરૂ થઈ જાય. પછી તો આપણે સવાર સવારમાં જાગીને આવી ગયા કાકાના ઘરે, કારણ કે ત્યાં હતા કાકાના લગ્ન. તમે જુઓ, એના બે ભાઈ બંધ આવી ગયા છે અને ગણ્યાની શરૂ થઈ જાય. પછી હું ને મારા કાકા બે બહાર આવી ગયા, કારણ કે કે એક વીડિયો બનાવી નાખીએ બહાર. એટલે બ્રાહ્મણે પરિવારનો બોર્ડ ને એક ગેટ હતો, એમાં આપણો ભાઈબંધ આવી ગયો અશ્વિન.
મિત્રો, આ તમે જોઈ શકો છો, આ વરાજો નથી, આવડો આ વરાજો હે.
પછી જો અમારા કાકા તૈયાર થાય.
અને આમ તમે જો, વરાજો આ લાગે હે ને, આવા મારા કાકાના કામ છે.
પછી મિત્રો તમે જો, વરરાજાને નવરાવાનો હતો એટલે અહીંયા હલ્દીની કસમ ચાલુ કરી દીધી. અને પછી નવરાવીને લાવીને વરહાગડીએ જો ચોખ્ખો કરી દીધો અક્ષર આમ મોટું બોટું નાખીને. અને પછી આપણે બપોરનો ટાઈમ હતો એટલે ધીરસવા આપણે ઊભા રહી ગયા અને આપણા બધા ભાઈ બંને ઊભા રહી ગયા. હારો ફૂલ આનંદ આવી ગયો અમને તો અત્યારે મંદિરમાં.
હાલો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે નિશાળે આવીએ એવી આપણે ગામની, કારણ કે અહીં કણે આપણા કાકાને બે આયા એવી વસ્તુ દેવા છોકરાને.
હાલો મિત્રો, તમે જોઈ શકો છો આ વસ્તુ દેવા આપણે આયા એવી છોકરાને ઈનામ, કારણ કે આપણે ખેરની પરબ. હાલો મિત્રો, હંધા કરતા ઝાઝો દોરો વીણીને લાયા હતા ભાઈ, એટલે એને આપણે ચોપડો દઈ દેવી. જે સો ગ્રામથી ઉપરથી લાયા હશે એ બધાને આપણે ચોપડા ઇનામમાં દેવાના એવી. એટલે ઘણી બધી વાત કહેવાય કે સો ગ્રામ ઉપર દોરો લાવવો એટલે એને આપણે વીસ વાળા ચોપડા દેવાના છે, કારણ કે એમને કામ સારું કર્યું પક્ષીઓ માટે. આમ પક્ષીઓનો જીવ બચાવવા હાટુ થઈને એને ખેર વહી જાય પછી દોરો વીણીને લાયા. એ પછી દોરો જે પીડ્યો હોય જ્યાં ત્યાં એ બધી વસ્તુ લાયા અને એનું આ ફળ છે. એમને શાળાએ સારું કામ કરતા રહે, આવું કંઈક દેવીને એટલે છોકરા આમ એમ થાય કે ના ના કંઈક કરવી પક્ષીઓ માટે અથવા અન્ય જીવ માટે, વાંધો ન આવે. એટલે પછી આવું કંઈક આપણે કરી નાખ્યું. અને પછી બાકી બધાને પેનું તો દેવાય જ છે, જે દોરો વીણીને જેટલો લાયા હોય એટલો ફોર નીચે. એટલે આ ચોપડા પહેલાં બધાને દઈ દેવી કમ્પ્લીટ. તમે જુઓ કેટલા છે, ચાળીસ જેટલા હતા. ને પછી હું કાકા નીકળી ગયા ઘર તરફ, કારણ કે આપણો પ્રસંગ હતો અને આ વસ્તુ દેવા આવ્યા હતા અને આનંદ આવી ગયો. એમાંય સાંજ પડી જાય ને પછી એન્ટ્રી થઈ ગઈ છે વરરાજાની. પણ આમાં મને એ જ નથી ખબર કે આમાં વરરાજો હાસો કયો છે નહીં. કોમેન્ટ તમે કહી દીજો, કારણ કે આમાં ચાર ઘોડી દેખાય છે. અત્યારે હાલમાં તો તેને જ દેખાય, પણ જોઈથી ક્યાંક રહી ગઈ છે, હમણાં આવી જાય. હાલો જો ચારે ચાર આવી જાય છે, તમે જોઈ શકો છો. અને તમને એમ થાય કે આ વરરાજો છે એનું નામ કોમેન્ટ કરી દેજો. આમાં નામ છે જયપાલ વરરાજાનું, આમાં તમને લાગે ને તો કહી દીજો. અને ફૂલ આનંદ આવે એવું. આમ તમે જુઓ, ચારેય ભાઈઓ ચડી ગયા છે ઘોડે અને ઘણું બધું પબ્લિક આવી ગયું છે જોવા માટે. તમે જુઓ, ફૂલ આનંદ આવે એવું છે. અને એમાં એનો ભાઈબંધ તમે જુઓ ઘોડેમાં ચડીને વરરાજા માથે પૈસા વેરે, આમ જુઓ ઠેલી ઠેલી ઉડાડે એના ભાઈબંધની મોજ. અને પછી એમ બધા રમવા માંડી ગયા ગરબા, કારણ કે ભાઈબંધો હારે ગરબા રમવાની ફૂલ આનંદ મજા આવી જાય. એમાંય તમે જોઈ શકો છો, આમ જુઓ મારો ભાઈબંધ હવલો, આમ તો તમે જો એની એક નંબર. પછી એમાં ઘણા બધા ડાન્સ કરી લીધો, કારણ કે ગરબા રમી લીધા, આનંદ આવી ગયો, ફૂલ આનંદ આવ્યો. અમને તો આવો ક્યારેય નતો આવ્યો, કારણ કે લગ્ન હતા આપણા કાકાના, એટલે આપણે ડાન્સ તો કરવો જ પડે. પછી જો હરખો આવે તો કંઈક કરવી, પણ જો ભાઈબંધો હારે ફૂલ આનંદ આવે ને એટલે ગરબા લેવાનું ચાલુ ને ચાલુ રાખ્યું. જોવા ફૂલ મજા આવી જાય. આમ તમને એમ કંઈક નવી લાગતું હોય તો કોમેન્ટ કરી દેજો. અને આપણો આ દેશી વ્લોગ છે, કારણ કે આપણે દેશી વ્લોગ બનાવી છે એટલે આનંદ આવે. અત્યારે કોઈ શુદ્ધ ગુજરાતી તો કોઈ બનાવતું નથી, હાવ હાદામાં હાદો આપણે બનાવી છે વ્લોગ્સ, કારણ કે આનંદ આવી જાય ફૂલ. તમે જુઓ આ બધા ભાઈબંધને લીંબાળાથી આવ્યા છે ફુલિયાકામાં, અને હતા દિવસે તે, અને આમંત્રણ દીધું હતું. અને પછી સવારમાં આપણે જાન નીકળી ગયા બધા ભાઈબંધ. જોવો અહીંયા ફૂલ ડિસ્કા કરતા હોય લાઈન લાગી જાય ગાડીઓની, કારણ કે જાન હતી આપણા કાકાને, એટલે આપણે મોડું કંઈ મૂકવી નહીં. પછી તમે જોવો વરરાજાને તોરણ ચડાવવાનું થઈ ગયું ને, કહી દીધું એક નંબર. પછી આમ તમે જોવો મારા કાકા કેટલા હરખમાં છે, ફૂલ આનંદ આવે એવું કરીને. પછી તમે જોવો આપણા માંડવે પૂગી ગયા છે ને, માંડવે જોવો આમ તમે જોવો વરરાજો જોવો, એટલે વરરાજો નથી તો હાસે મારા કાકા હતા. પછી વરરાજાને તમે જોવો કેટલી ઉતાવળ કે વાત ન પૂછો. હજુ તો મારા કાકી ઊભા નથી થયા ને એ પેલા અડધી કલાક થઈ જાય ઊભો થઈ ગયો એનો. તમે જુઓ નિરાયતે ઊભા મારા કાકી થયા, એને તો મારા હરખમાં નરખમાં ક્યારનો ઊભો થઈ ગયો. ફૂલ આનંદ આવી જાય એવું છે. તમે જોઈ શકો છો બેને આપણા કાકી છે અને કાકા છે. એટલે હવે વિદાય એવી જાય એમ નહીં કે હે ને, એટલે પરણે પછી વાંઢામાં રાજીનામું લઈ લીધું છે આપણા કાકાએ. હવે વાંઢા ગેંગમાંથી રાજીનામું લીધું ભાઈએ, ફૂલ આનંદ આવે એવું હતું. ને પછી તમે જુઓ થોડાક સીન લઈ લીધા આનંદ મંગલ, કારણ કે એમને એમ થાય કે નાના રેડી, કારણ કે એવું કંઈક લાગુ પડે ને કે મારો વ્લોગ બને એટલે બનાવવો જ પડે. પછી આપણા કાકાનો મોડું કંઈ મૂક્યું નથી અને ફૂલ આનંદ આવી જાય એવું કરી નાખ્યું ને. પછી આપણા આઈફોન તમને દેખાડી દેવી, કારણ કે એમાં આપણે મિલિયનમાં વ્યૂ આવે છે, તમે જોઈ શકો છો ઇન્સ્ટાગ્રામમાં. અને એમાં તે આપણા કાકાને તમે જુઓ બે ત્રણ લાખ રૂપિયા ગણવા દઈ દીધા, કારણ કે લગ્નનો વહીવટ કરતા પૈસા તો હોય જ તે ને મારા કાકા પાસે. ફૂલ આનંદ આવે એવું હતો ને. એમ તમે જો આમ જો થપ્પે થપ્પા ગણવા મીડ્યા છે. અને હવે મિની બ્લોગ અહીંયા જ પૂરો થાય છે આપણો.